ઉમરસાડી દેસાઈવાડ અને માછીવાડ માટે ખુશીના સમાચાર. પારડી રેલવે ફ્લાય ઓવરબ્રિજ રૂપિયા 35 કરોડના ખર્ચે તૈયાર થનાર બ્રિજનું 15મી ઓગસ્ટ પહેલા ઉદ્ઘાટન થવાની શક્યતા. 30 જુલાઈ સુધી બ્રિજ તૈયાર કરવાની આરએનબીના અધિકારીઓએ ખાતરી આપી. બ્રિજનું લોકાર્પણ કરવા માટે નાણામંત્રી તેમજ સાંસદ ઓપનિંગ કરવાની તારીખ આપે તેના પર સઘળો આધાર. પારડી રેલવે ફ્લાય ઓવરબ્રિજની છેલ્લા 2 વર્ષથી કામગીરી ચાલી રહી છે, જેની લોકાર્પણની લોકો આતુરતાથી રાહ જોઈને બેઠા છે. આ બ્રિજ બન્યા બાદ નોકરિયાતો, વિદ્યાર્થીઓ, વેપારીઓ, દમણ જતા પર્યટકોને આશીર્વાદરૂપ બનશે. ત્યારે આ બ્રિજ ઉપર સ્લેબ ભરવાની કામગીરી અંતિમ તબક્કામાં પૂર્ણ કરી 30 જુલાઈ સુધી બ્રિજ તૈયાર કરવાની આરએનબીના અધિકારીઓએ ખાતરી આપતા ઉમરસાડી દેસાઈવાડ અને માછીવાડ તેમજ દમણ જતા સહેલાણીઓ, નોકરિયાતો, વેપારીઓમાં આનંદની લાગણી પસરી રહી છે. પારડી રેલવે ફ્લાય ઓવરબ્રિજ ઉપર ગડર બેસાડવાની કામગીરી બાદ બાકી રહેલ સ્લેબ ભરવાની કામગીરી આજરોજ હાથ ધરવામાં આવી હતી, જે આજે સાંજ સુધી પૂર્ણ કરવામાં આવશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈના ગામ ઉમરસાડી દેસાઈવાડ તરફથી આ બ્રિજ રૂપિયા 35 કરોડના ખર્ચે અધિકારીઓની દેખરેખ હેઠળ તૈયાર થશે અને આ બ્રિજની કામગીરી 30 જુલાઈ સુધી પૂર્ણ કરવામાં આવશે હોવાનું આરએનબીના ઇજનેર અધિકારીઓ જણાવી રહ્યા છે. ત્યારે હવે બ્રિજનું લોકાર્પણ કરવા માટે નાણામંત્રી, સાંસદ તેમજ તંત્ર દ્વારા ઓપનિંગ કરવાની તારીખ આપે તો 15 ઓગસ્ટ સુધી ઉદ્ઘાટન કરાશે હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. આ ઉપરાંત ઉમરસાડી માછીવાડ તરફનો બ્રિજ ડિસેમ્બર માસ સુધીમાં પૂર્ણ કરવામાં આવશે હોવાનું પણ જણાવ્યું હતું.
કે પારડી રેલવે સ્ટેશન ફ્લાય ઓવરબ્રિજનું કામ છેલ્લા 2 વર્ષથી ચાલી રહ્યું છે, હવે પૂર્ણતાની આરે આવી ગયા છે. ઉમરસાડી દેસાઈવાડ અને માછીવાડ તેમજ દમણ જનારાઓ માટે આજે ખુશીના સમાચાર થઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે અંતિમ તબક્કામાં આજે કામ થઈ રહ્યું છે અને ખાસ કરીને જોવા જઈએ તો આજે સ્લેબ ભરવાનું કામ થઈ રહ્યું છે, જે અત્યારે સાંજ સુધી, રાત્રે સુધી આ પૂર્ણ કરવામાં આવશે. અને વાત કરવી હોય તો આપણે જેને આ બ્રિજ જે આપણા નાણામંત્રીના નેટિવ પ્લેસ, એને કે પોતાના ગામથી એ અહીંયા આવી રહ્યો છે અને ખૂબ જ સાવચેતી અને દેખરેખ હેઠળ આ થઈ રહ્યું છે કામ. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આ બ્રિજ ક્યારે ખુલ્લો મૂકે અને લોકો તેની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. આપણે વાત કરીએ તો અહીંયા જે અધિકારીઓ છે તેઓ જણાવી રહ્યા છે કે 29-30 તારીખ સુધીમાં સમગ્ર કામગીરી પૂર્ણ કરવામાં આવશે અને બ્રિજ નું ઓપનિંગ કરવામાં જે તે મંત્રીની તારીખ લઈને એ કરવામાં આવશે. ત્યારે હવે આ જોવાનું રહેશે કે આ બ્રિજથી કેટલા લોકોને ફાયદો થશે, કેટલા રોજીરોટી જે અહીંયા કરવા આવતા જે ફેરાવો થતો તે બી પૂર્ણ રહે છે. આ ઉપરાંત માછીવાડનું બી આપ કામ જોઈ રહ્યા છો, તે પણ ડિસેમ્બરના અંત સુધી પૂર્ણ કરવામાં આવશે એવું જણાવી રહ્યા છે. ત્યારે આજે સંકલ્પ ન્યૂઝની ટીમે જાતે ગ્રાઉન્ડ ઝીરોથી રિપોર્ટિંગ કર્યું છે અને 30 તારીખ સુધીમાં આ કામ પૂર્ણ થશે અને લોકોના માટે આ ખુલ્લો મૂકવામાં આવશે. પારડીથી અમૃત પટેલ, Sankalp News.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.